કાટ કોંતીજી કાટ.
લા રંગાજી, હું ચારનો તમારી વાટ જોઈને બેઠો હતો.
હા, એટલે પૈસા થઈ જશે,
પૈસા તો કરી દીધા, ઠેઠ વેવાઈ પાહન જઈને લઈ આવ્યો કો.
કશું વાંધો નહીં. વેવાઈ જોડેથી લાયા છો ને?
લાયો લાયો, આ રહ્યા.
ચો છે પૈસા? કેમ આમાં?
આ કોઈને ખબર ના પડે ને.
એ ખરું ખરું ખરું. કેટલા લાયા છો?
5 લાખ પૂરેપૂરા.
5 લાખ પૂરા? તો તમારે 10 લાખ થઈ ગયા સમજો. લાવો હાડો.
અને આમાં શું લઈને ફરો છો?
એ તમારે નહીં જોવાનું, તમારે પૈસાથી મતલબ. 10 દિવસ થાય એટલે 5 ના 10 લાખ લઈ જજો.
પણ આમ 10 દાડે, 10 દાડે કીધું ને, પણ 10 દાડા પછી તમને ખબર હે ને,
10 દાડા. ખબર છે, ખબર છે તમારી.
મારું નામ વાપરેલું હે ને, કોંતી કાટ ના આવ્યો ને તો તમારે ઘેરથી ઉપાડ્યું પાછા.
હોવે, હા, કશું વાંધો નહીં. તમે તાર હવે ઊંઘ્યા ઊંઘ્યા સપના જુઓ કે 10 લાખ રૂપિયા મારા ખીજામાં આવી ગયા.
લ્યો તાર ચાન ઉકેડીને મોય મેલો, બહાર ના રાખતા.
એ કશું વાંધો નહીં, એ મારે જોવાનું.
આ હાથવીને લઈ જાજો પાછા.
અરે ભાઈ, એ મારે જોવાનું. તમારે 10 લાખ રૂપિયા આવી ગયા એમ સમજો.
બરોબર.
હો, તમારી વેવાઈઓ આબરૂ જશે નહીં.
હા, ઓના કે હો, મારા 10 દાડાનો કરાર કરીને જ હું એ લાયો હું.
એટલે હવે મેં 10 દિવસ કહીએ દીધા.
10 કીધા છે, પણ 12 13 દાડે ચાલવા જાવું કે નહીં?
અલ્યા ભાઈ, આ સ્કીમ મેં કોઈને નથી કીધી, ખાલી તમને જ કીધી. તમે વેવાઈને ડબલ નું નહીં કીધું ને?
ડબલ નું નહીં કીધું.
બસ બસ બસ, કારણ કે આખા ગોમમાં મને હારા માણસ તમે લાગે ને એટલે તમને ડબલ કરવાનું કીધું, બાકી બીજા કોઈને નહીં.
પણ રંગા રોયલ શું છે, હું ઉછી ઉછીના પૈસા અહીંયાના પાહન લાવ્યો છું.
અરે ભલક લાયા, એમને 5 લાખ આલી દેજો અને 5 લાખ તમારા.
હા, એ તો આપણે તો પોત જ લેવાના, પોત તો લાય પાછા હાલવા પડે.
ખરું ખરું, કોમ વગર 5 લાખ રૂપિયા મળી ગયા સમજો. હા,
સારું લે આવજો હો, અને હાથવીને લઈ જાજો.
10 દિવસ પછી તમારા પૈસા ડબલ આલવા આવી જઈશ.
એ હારો જો, 10 લાખ આપણે તો નક્કી થઈ ગયા. બે ના પોત આલી દેવાના, પોસ આપણા ઘરે રહ્યા છે.
પરમલજી,
હો
લે પૈસા.
લાવ.
આ બે ભેંસો અને આ પાડીના, બરોબર 2.5 લાખ રૂપિયા.
હા બરોબર.
અને હે પરમલજી, તમે એકલી તમે ચમ શીરા ખાલી કરી દીધા?
હા હા, હું એવો અરવિંદજી ભીડમાં બેસી ગયો છું ને એટલે મારે તાત્કાલિક ભેહો વેચવી પડી ને આમ તો વેચવાની કોઈ જરૂર નથી મારે તો.
તે એવી શું ભીડ આવી ગઈ તમારે?
કેમ કે મારો ઓના ઉપર તો છોકરો ના પૈસે,
વાત સાચી છે, પણ હું એમ કોઈ એવા છું તમે ભીડમાં આયા,
હું તકલીફમાં બેસી ગયો છું અરવિંદજી.
કોઈ દવાખાનું આવી ગયું છે ને?
એવું હે એટલે વેચવી પડે ને હાલ કોઈ વેચવાની જરૂર નથી મારે.
હાર તો વાંધો નહીં, હોભળો મારી વાત.
હા
હવે હું હોત ના કો તો કાલ વહેલા આવીને ભરી જઈશ, બરોબર? ટાઈમ મળે એટલે.
હા, તો તમે તારું ખાલી ગાડી મોકલાજો, હું ભરાઈ દઉં.
ના એમ તો હું હારે આવીશ હો.
હા તે કોઈ વાંધો નહીં.
હારું હળો, હું જઉં તાર હો.
હા રડો. હા, હવે 2.5 લાખ રૂપિયા તો આવી ગયા છે. હવે રંગા રોયલ આવતા હોય ને એટલે જીધા એને પકડાઈ લેવા છે ને આપણે તો 5 લાખ રૂપિયા ઘણી એટલે ખાઈ રહ્યા આજનો દાડો. હેઠ તું એ
હા ભારમલજી,
હો રંગા રોયલ આવો.
અરે આઈ જો આઈ જો, લાવો હડો હવે.
પેલા પૈસા
પૈસા જ નહીં, ડબલ નહીં કરવાના તો તારે.
કરવાના છે. લો
વાહ ભાઈ વાહ, તમારે 2.5 લાખ છે ને, 2 લાખ 5 લાખ થઈ ગયા તમારા.
2.5 લાખ રૂપિયા. અને આ બધું શું લઈને રાખો તમે?
ભાઈ ઘરનો સેવન છે.
એવું?
હા ભારમલજી, 10 દાડા પછી તમને 2.5 લાખ રૂપિયા હું હાલવા આવી જઈશ.
હા હેડો તાન. હા
હો જલસો કરો તમે તાર.
હા તો કહો વાંધો નહીં. હા
ખરેખર છોકરાને નવા લુગડા લાવજો, સાયકલો લાવજો, સારા ભણાવજો અને વધે ને એનું સારું ઝૂંપડું બનાવીને ઘરમાં આરામ કરજો.
હજુ પણ 10 દિવસ પછી જ ને.
10 દાડા પછી હું હોમેથી હાલવા આવીશ.
હા હડો.
ફોન આવ્યો કોકને ઉપાડો.
હા એ તો હું ઉપાડું.
એ આવજો.
હા હા આપણો તો હડો 10 લાખ રૂપિયા 5 લાખ રૂપિયા થઈ જાય 10 દાડા.
કોંતીજી, આપણે 10 દાડા થાર છોડાવો છો,
બોલો બોલો, તમે ઠાર છોડાવો, આપણે પલ્સર છોડાવો છે બકરાજી.
શું વાત છે?
હા,
આમ તો હા છે, તમારા ટોટિયા ચો હેડાય.
આ પગે હેડી તો નહીં, તે પલ્સર લાવી દેવું છે.
અને હું શું કહું છું, આપણા વાટામાં ગમે એની જમીન બમીન વેચવાની હોય કહેજો, પછી આપણા વીઘે 100 લાખ આલશે.
એમ તો પેલાને વેચવાની જ છે.
હા, જેને કહેજો કે 10 દાડા પછી, 10 દાડા પછી આપણે થાર લાવવા નક્કી કરી દઈશું છે.
એમ
અને લોકો ગોળ વેચે છે, આપણે પેડા વેચવાના છે.
તો તમારા 10 દાડાને તમે ઠાર છોડવાનું કીધું ને, તો 10 દાડા પછી મારે રાખ્યું હોય.
હા, તો આપણે બે હારે હાર જા. હા,
તો બે જણા શોરૂમમાં હંગાત હંગાત જઈશું.
અને કેશ છોડાવવાની છે, કોઈ લોન નહીં.
એ તો મારે એમ જ છે.
અને મેં શોરૂમમાં કહી દેવું છે કે નંબર પ્લેટ આગળ છે ને બકરાજી ફેમસ લખીને જ આલજે,
ના, આપણે તો એવું ફેમસ બેમસ કોઈ લખાવવું નહીં.
તમારી બાઇકમાં લખાવાય નહીં.
વાત સાચી છે, ન્યાનું ખરું બાઈક તો તમારા ઠારમાં લખાવો ચાલે.
બીજું કોઈ શાંતિ છે ને બીજી?
એકદમ શાંતિ છે બકરાજી.
હા,
આજથી હું જિંદગી જેવી તેવી નહીં જીવું, રાજા જેવી જીવી છે.
તમે તો રાજા જેવી જીવતા જીવશો, હું તો આજથી જ રાજા છું.
હવે રંગાજી ફટાફટ પૈસા લેવા આવી જાય ને તો સારું છે. 2.5 લાખ રૂપિયા હાલે ને 5 લાખ લઈ લઉં હાલ જ. પછી રોજ પોતાનો અડ્ડો બનાવીને રોજે રોજ દારૂ પીવું.
કભાજી, રંગો રોયલ છે,
હા બોલો,
લાવો પૈસા.
2.5 લાખ રૂપિયા
હારું હારું ભાઈ, ડબલ મળી જશે હો.
લાવો રા,
શું લાવો?
5 લાખ.
10 દાડા પછી કીધું તમને.
પછી
હા, 10 દાડા પછી 2.5 ના 5 લાખ.
પછી
હા પછી પછી હે પોતાનો અડ્ડો બનાવજો અને પી પી કરજો. હો
જો આપણો અડ્ડા વાળાને ખુલ્લી ચેલેન્જ આલીને આવ્યો છું.
હા
અડ્ડો જો બનાવજે ને તો માં આટલું નવું લાવવું પડે. બધું મેં કીધું તારો અડ્ડો વેચાતો લઈ લેવો છે.
ખરું ખરું ખરું. અમે 5 લાખ આયા.
અને આપણે પૈસા આપણે નવું બનાવવાના આવે એનો અડ્ડો લઈને લઈને પીવાનો.
હારું હારું, 10 દાડા પછી હું તમને હોમેથી 5 લાખ હાલવા આવીશ.
અને હું કહું છું તમારે ગરાક બરાક મિલતું રહેવાનું હવે.
હા હારું હારું હારું.
પીવો થોડો લઈને આવ્યો એટલે થોડું
ના ભાઈ ના ભાઈ,
હવે રોજ ગભાજી પોતાના અડ્ડેથી દારૂ પીશે, કોઈની ગુલામી નહીં કરે. અને ગ્રાહક તો આપણા વધેલા જ છે, આપણા ભાઈબંધો જેવા છે, રોજ 100 રૂપિયા પી જાય. અને હવે આપણે આપણા જગ્યાએ જઈને દારૂ પીવો. હાલો.
ખરેખર 50 લાખ રૂપિયા કરી નાખ્યા છે. આ 50 લાખ પૂરા. હવે વિકાસજી આવે ને તો 50 લાખ હાલી દઉં અને આ રંગો રોયલ કરોડપતિ.
पैसा ही पैसा होगा। मस्त।
આવો આવો વિકાસજી.
શું કર્યું કહો તમે?
અરે થઈ ગયું, આ રંગો રોયલ બોલે તો રે, પણ એ આપણા ડબલ
અરે મળી જાય 10 દાડા તમને કીધું ને.
જો આ આખો ઠેલો ભરેલો 50 લાખ પૂરે પૂરા.
50 પૂરા. ખરેખર ગામમાં મને એક જ તમારા ઉપર વિશ્વાસ હતો કે આ માણસ જ કરી શકશે.
<laughs> ખરું ભાઈ ખરું. હે વિકાસજી, ડબલ લેવા ચાર આવું કહો.
હા, 10 દાડાનું તમને કીધું ને.
8 દાડા મને હાલ દેજો,
હવે હોમેથી 10 દાડામાં હું તમને 8 દાડા છે રીતે કહું.
કશું વાંધો નહીં.
તમે તાર 10 દાડા થાય ને એટલે આવી જવાનું.
હા સારું સારું.
રેડે નકર હું ફોન કરીશ તમને.
ના હું સામેથી આવીશ.
હા રોડો.
હો સારું. વિકાસજી, આ ઘર પછી પડાઈ નાખું.
હવે પણ તમારે જે કરો કરો.
આવું ઘર આપણે ના જુએ.
ના ના પડાવી દો, હું તો હાલ જ પડાવી દો, હાલ પડાવી દો
હે એટલે કાલ ફોનમાં કહી દઈશ તો ઘર બર પાડી દો.
બસ. રેડી રહ્યો.
અને સોસાયટીમાં જતો રહું અને બંગલો લઈ લો મોટો.
હો હો,
અને ખાટલા હવે હું આવવા નહીં રાખું, પલંગ. અને ઉનાળામાં ફ્રીજો હું બહાર મુકાઈશ.
તમે તાર તમારે જે કરવું હોય ને એ તૈયાર કરી નાખો હવે.
હા સારું સારું.
રેડે તમારી પાસે વધારે દાડા નહીં, ખાલી 10 જ દાડા છે.
10 દાડામાં કરોડપતિ.
હો કરોડપતિ તમે.
સારું સારું.
હો
આ તાપડા બાપડા પછી ના જોવે. ઓય એક એસી મુકાઈ દઉં.
અરે મેલાઈ દો.
સારું. અને બાઈક આલું છે આજુ
એટલે મો તાર પછી લઈને ફરો મારે આવવાનું ને બધે.
બીજું લાવીશ, બીજું લાવીશ.
એ આવજો.
એ હા, 10 દિવસ પછી આવું છું 1 કરોડ લેવા.
હો એ હારો.
ઓય મોટું મકાન બનાવી દઉં, આરામથી જિંદગી જીવું.
1, 2 અને 3. હવે 3 દાડા બાકી રહ્યા છે. 7 દાડા તો જતા રહ્યા. હવે હું લાખોપતિ.
5 લાખ રૂપિયા આવવાની તૈયારી છે અને હવે વાનો તબેલો બનાવી દઉં અને બીજી પેઠો લાવી દઉં, ભાઈ આરામથી જિંદગી જીવવી છે.
હવે ડબલ થવાઈ જવાની તૈયારી છે. 5 લાખ વેવાઈના અને 5 લાખ મારા, અને પલ્સર લાઈન દાતા કોંતી કાટ.
ખરેખર આજે 1 કરોડ રૂપિયા આવવાના છે. પછી આ પતરાવાળું મકાન ને આ રંગો પડાઈ દેશે અને કાચનું ઊભું કરાવે. અરે આ મેણીએ બેણીએ ઘટાઈ નાખવા છે, સીલિંગ કરાવી દેવી છે સીલિંગ. અને કલર હારા હારો કરાવ, બાર એસી નખાવ, બાર ફ્રીજો મેલાવ, મોટા મોટા કુલરો મેલાવ. આઈ જા કરોડ રૂપિયા લાવો, 1 કરોડ લાવો લાવો લાવો, 1 કરોડ રૂપિયા લાવો મારા. ખરેખર આજે વિકાસજી હરખનો કોઈ પાર જ રહ્યો નહીં હો. 1 કરોડ આ રંગાને હાલ દો એટલે કાચવાળું મકાન ને હું પડાઈ દઈશ. અને ઓભળો ઓ સ્વિમિંગ પુલ નખાવ અને તમારે ના હોય ને તો આવી જજો, ચિંતા કરતા નહીં. 1 કરોડ તો મને મળી જાય. લાવો 1 કરોડ લાવો. વાહ ભાઈ વાહ, ખરેખર. અરે વિકાસજી આમ ના કરો, હરખમાં ને હરખમાં ચોક હું મરી જઈશ.
એમ તો હરખમાં કદાચ નહીં, પણ હું કહીશ ને તો કદાચ તમે મરી જાઓ એમ.
ચમ શેના મરી જાય? હવે તો 1 કરોડ આયા છે, હવે તો જિંદગી જલસાથી જીવવાની છે. ખરેખર એવી જિંદગી જીવું ને કે ગામમાં વટ પડશે આપણો. તમે ખાલી જોજો ને. લાવો 1 કરોડ લાવ લાવ લાવ, 1 કરોડ લાવો.
અરે રંગાજી, તમે હોભળો મારી વાત પેલી.
હા હા લાવ કરોડ લાવ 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 લાવ.
તમને ચિયા મુઢે મોકાવ એમ કહો.
તમારા મુઠે કહો અને તમારા હાથે આલો 1 કરોડ રૂપિયા, એટલે રંગો ગામમાં નોમ થઈ જાય મોટા મોટું. સમજ્યા કે? લાવ લાવ લાવ,
તમે હોભળો હવે.
હા લાવ લાવ
શું હાલું કહો હવે?
કરોડ રૂપિયા.
અરે મારી પાસે કોઈ ફૂંચી ખાવા રહ્યું નહીં હવે.
હે એટલે શું બોલો છો તમે? આ
એ કંપની ઉઠી ગઈ, મેં પૈસા અંદર નાખ્યા નહીં તો.
શેની કંપની?
આ તમે મને પૈસા નાખો નતા ડબલ કરવા, એ બધા જાતા રહ્યા.
હા હા એ વિકાસજી આવા ટાઈમે મસ્કરી નહીં, મસ્કરી નહીં, મસ્કરી નહીં. હાર્ટ એટેક આવી જશે, મસ્કરી નહીં. લાવ કરોડ રૂપિયા.
તો એ તો હું કહું છું કે તમે જ્યાં મોઢે કહું એમ
ચમ
તો બધું ઉઠી ગઈ કંપની બંપની બધું.
એટલે મારા 50 લાખ?
અરે તમારા છે મારા જ્યાં
એટલે પણ હું મારા ઘરના નતા, હું બધેથી ભેગા કરી કરીને લાવ્યો તો 50 લાખ લાવો. હડો કરોડ ના હોય તો કોઈ નહીં, મારા 50 લાખ લાવો.
પણ જ્યાંથી લાઈને આ લોકો હવે હું
એટલે કંપની ઉઠી ગઈ.
મારી જમીન ને બમીન બધું મેલીને મેં તમારે જેમ ડબલ કરવા આલ્યા હતા.
એટલે વિકાસજી સાચું કહો છો?
હા શું બસ
ખો મારા ગળાની સોગન.
આ તમારા ગળાની શોખન.
એટલે વિકાસજી કંપની ઉઠી ગઈ. ખરેખર તમે મને ફસાયો. હવે હું ગોમવાળાને શું જવાબ આલીશ? આ મારા ઘરના પૈસા નતા, મેં મારી જમીન વેચી હતી અને ગોમમાંથી પૈસા લાવ્યો હતો.
પણ મારી જોડે કોઈ રહ્યું નથી ને હું તમારે હવે કોઈક હાલત, પણ મારી જોડે કશું રહ્યું નહીં.
તો હવે મારે શું કરવાનું?
હવે આટલું તમે સંભાળી લેજો.
વિકાસજી આ તો હવે તમે સંબંધી છે, હું તમને કોઈ કહી શકતો નહીં. હવે મારે 50 લાખ રૂપિયા ગોમવાળાને ચોરી લઈને આવવાના અને એ એમને ડબલ આલવાના હતા.
તમે તો ગોમવાળા પાસે લાવ્યા, મેં તો મારા ખુદના 50 લાખ આલ્યા છે.
તમારા સો જ્યાં ઉભા થો. હવે મારે ગોમવાળાને શું જવાબ આલવાનો? હેડતા જો, આ બાઈક મારું આજથી. લાવો ફોન. અને બીજી વાર ડબલની વાત ના કરતા.
40 લાખ રૂપિયા જ આવવાના છે. મજા આવી ગઈ છે. 40 પાક થઈ જશે ને બસ બસ. 40 લાખ હાથમાં આવી જાય ને એટલે મંદિરે એક એક કિલો પેડા કરી જાય. હનુમાનના મંદિરે પહેલું જ આવું છે. એટલે કોંતીજી ચો ઉપડ્યા?
બોલો બોલો. રંગાજીને તો
ચમ રંગાજીને તો
એ પોતના 10 લેવા.
બોલ ડબલ કર્યા, મેં 20 ભર્યા,
હા, ડબલ કર્યા. એમ તો તમારા મારા હંગા થઈ ગયો. હળો.
40 લેવા જવું રહ્યો.
ના ના, સારું છે ને,
એટલે ભારમલજી કી બાજુ ઉપડ્યા તમે?
હો, આ રંગા લોયલ લઈ દો.
તમે મૂલ એકા ડબલ કર્યા, કેટલા ભર્યા?
ઓય અઢી પોસ લેવાના છે.
અઢી ભર્યા, 5 લાખ લ્યો.
એને પોત લેવાના.
સારું સારું. જો ભાઈ, તમારે મારે કોઈ કરવા નહીં પડ્યા, એ રંગા રોયેલા કરી આલ્યા છે. અને હું તમને કહેવાનો હતો, ના ના સારું, ડબલ થઈ ગયા ને એક નંબર. મારે વધારે છે મૂલ 40 લાખ જેવા.
વધારવા થોડાક આલજો ને.
આ તો હેડ્યા પાછા, તો હેડ્યા પીવા.
હા, રંગાજીના તો
એટલે તમે એક ડબલ કર્યા,
એક કા ડબલ
તમારી જોડે તો આયા આટલા બધા પૈસા?
અડ્ડા વાળા પાસેથી લઈને જમા હતા આપણા.
કેટલા ભર્યા?
અઢી પોટ લેવા જવાના હાલત.
આ એક રૂપિયા તમારે તો રહે નહીં.
ચમ એટલે એ જો પેલી તમે કહેવા હોભળી છે, દારૂ પીવે ને દારૂ એ એના ઘર ખાલી થાય અને અડ્ડા વાળાનું ઘર ભરાય, એટલે આપણે અડ્ડો બનાવવાનો.
તમે તો દારૂ શું રહેતા જો ત્યાં તો બહુ સારા છે.
સાચી વાત.
અને હું શું કહું છું બકરાજી, અને બધા તમને કહું, તમે ઘરાક મિલશો ને મારા અડ્ડે તો તમે 20 20 વાળી કોરી બધાને ફ્રી પાઈ.
અમે નહીં વાપરતા હો.
એ તમે અડ્ડો બનાવીને પીધે રાખો. હાલ રંગાજી તો ખડો
અને હું શું કહું છું, તમે તો હેડ્યા બધા,
પૈસા લેવા જશો રંગાજી તો.
હા બધે બધા, અને કેટલા ભર્યા બધાને?
હો, મેં 20 ભર્યા.
અને તમે
મેં પોત ભર્યા છે, 10 લેવાના.
અઢી ભર્યા, પોસ લેવાના.
એટલે આપણે બે સેમ સેમ.
સેમ સેમ નહીં, હું શું કહું છું, આપણે થાર લાવવાના છે અને ઉપર લખાવાનું છે બકરાજી ફેમસ. શું કીધું? હા હા
વાપરો, આપણે લાવવાનું છે પલ્સર રાતું છે.
ખરો.
અને તમારું લાવવું છે?
આપણે તો ભેહાનો તબેલો બનાવવાનો છે.
મારે તો એક જ વિચાર છે, મસ્ત અડ્ડો બનાવીને તો આખા ગોમને દારૂ અને પાવાનો ને પીવાનો બધાને હિંગાત.
હા બકરાજી,
હે ઓ
હા, આજે બધું હાલરું ભેગું કર્યું.
આવો, આ એકા ડબલ લેવા
શાના એક ડબલ
20 લાખ ભર્યા હતા, 40 લાખ લેવા દઉં.
ના હોય તો મને ના કહેવાય યાર.
એટલે પણ હવે સ્કીમ પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ એમ?
તમારા જોડે 5 વીઘા ખેતર મેલ્યું ને એ 20 લાખ જીતાઈને ડબલમાં મેલ્યા.
હોવે, એવું એમ?
અને તમારે 100 લાખમાં પાછી આલી હોય તો કહેજો.
100 લાખમાં પાસે.
ઓ પાછી
હવે પાછી તો સારું હેડો વિચારું હું.
તમને દસ્તાવેજ કરો હો.
અરવિંદજી, એટલે ભેંસો તમે આ લીધે 2.5 લાખમાં તમને પાછી આલવી તો કહેજો મને.
હા હા, એટલે તમે બધા મળીને આવ્યા એટલે તમારે પાછી હાલ દઉં હો.
હા, હું તમને 50,000 રૂપિયા નફો આલ્યો વધારે.
સારું તો તમારે કોઈ કેવું છે?
હું શું કહું છું, કહેવાનું ઘણું બાકી છે.
હા બોલો.
આના બધા એકના ડબલ કરે, બધા પોતપોતાનું કરે, પણ ગપાજી છે ને આખા ગામનું ભલું કરે. તમે તાર મારે અડ્ડો બનાનો પોતાનો, તમે તાર પીવાઈ જાજો અને ગલાક મિલશો રોજના 2-3 તો છે મફત કોરી પાયો.
એટલે ગોમ સુધારવાનું કર, સુધારવાનું તો
ગમ સુધારું સારું ચાલે. તમે ના પીવો હોય તો ના પીવો, બાકી ધંધામાં શરમ નહીં, ના પાડી દેવાની.
અમે મારી વાત ખબર ભાઈ, દારૂડિયા તો દારૂડિયા જ રહેવાના, એના કરતા ગોમ સુધારવાનું કર. જો હળો.
છે ધંધો કરવો છે ભાગમાં પાર્ટનર આઈ ગયા જોખી.
એ મારે 40 લાખ લેવા જાવું છે, રંગાજીની જય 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 હો. લાવો
લાવ.
રંગાજીની જય હો, જય હો, રંગાજીની જય હો. રંગાજી તમારા પગ તો છે, પગમાં ખાણ આવે બકરાજી, પગમાં ખાણ આવે.
તમે તો ધોઈ પીઓ અહીંયાના પગ તે તમને ડબલ કરી આલે.
અરે મને હાથમાં બધે ખાણ જ આવે છે.
એટલે આઈ ગયા ગોમ વાળા બધા.
જો મારા પૈસા વધારે છે ને એટલે આ થેલી લાવ્યો નહીં હું. અમાના
એટલે આ તમે ચમ મોડા મોડા બોલો છો? આવે તો કરોડપતિ ને લાખોપતિ આપણે થઈ ગયા.
પૈસા વધારે પાકી જશે ને એટલે મગજ હારા હારા ના ફરી જાય.
એ વાત સાચી. હવે હું શું કઉ છું, તમે બધા મારા હસન મુહૂર્ત કરવા આવજો અડ્ડે, અને તમારા હાથે રિબિન કપાય હું.
એ રંગાજી, મારા પેલા વેવાઈના પૈસા આલવાના, મને હું પેલા આલજો હેડજો.
હા,
એ એ એ
કેટલા હતા કોંતીજી?
મારા પોતના 10
તમારે
ચાલી પેટી
તમારે
અઢીના પોસ.
તમારે
અને આપણે તો વાત તો આપણે તો ક્યાં ચાલે છે અઢી, અને આપણે ડબલ લેવાના છે.
અમે કેસ વધાર્યા છે ને તારે.
હે
હવે ગોમ વાળો
જો એવું કોઈ ચિંતા અમે કોઈ આભારનું કોઈ ચીજ કરશો અમે ખબર છે કે તમે સારું કર્યું છે, અમારે સારું ચાલી લખાલો.
તમે અને હું તો કહું ગામમાં દારૂડિયાનું ભલું કોણ કરે?
હા,
એ તમારો તો છે ને તમારા ખાતા માતાના બસ તમારો
વાત કરવા.
પણ મારી વાત તો હોભળો.
ભરીશ.
કશું હવે વાપરવાની જરૂર નહીં અમારે. તો અમને ખબર છે, તમે અમારે ખબર છે, અમારે સારું કહેવાને અમે ખબર છે.
બકરાજી
તમે અમને પૈસા આલો ને અમે હેડો પછી મોલ થાય છે.
પણ હું એ જ કઉ છું, મારી વાત હોભળો.
રંગાજી મારી વાત સાંભળો. આપણે છે ને આખા ગામનું ભલું કર્યું ને આપણે તો રંગાજી અને રંગાજી.
સાચી સાચી વાત છે.
અને હું તો કઉ છું ને આવતી ફેર આપણે ગામમાં ચૂંટણી લડાય ને તો એને ટિકિટ આલો મારા તરફથી 150 વોટ મારા દારૂડિયાના.
હા, પણ અત્યારે તો
તમે મારી વાત હોભળો,
આ બોલો
મારે સરપંચ નહીં બનવું.
સારું ના બનતા.
તો ડેલિકેટ બનાવશો.
તમે વાત હોભળો, મારી જોડે રૂપિયા નહીં.
એ
એટલે આવું આવું ના કરે, પેલા લેતા આવો.
અરે બકરાજી, કોંતીજી, ભારમલજી, હું નહીં. આ જે કંપનીમાં મેં ડબલ કરવા પૈસા નાખ્યા હતા ને એ કંપની ડૂબાઈ ગઈ છે.
એ મજાક ના કરવા દે, આટલો નહીં આ પૈસા લેવા.
મજાક નહીં, કંપની ડૂબાઈ ગઈ છે, મારી જોડે એક રૂપિયો નહીં.
એ બકરાજી
બકરાજી બકરાજી
રંગાજી, શેતર વેચ્યું છે મેં તો.
હા, શેતર વેચવી જ્યાં પૈસા.
તો ભલામણ હા શું કહો કે
અરે તમારા ગળાની સોગન હું ખોટું કહેતો હોય તો.
એ રંગાજી, હું મારા વેવાઈના પૈસા લાયેલા છે.
હા, એ હવે વેવાઈને જે જવાબ આલો હોય આલજો. અત્યારે હું મોય ફસાઈ ગયો છું. મારા જોડે 5 વીઘા હતી ને એ મેં વેચી મારી.
એ રંગાજી, હું મારી ભેંસો વેચીને તમારે પૈસા આલ્યા હતા.
હા,
એ
અરે ભાઈ મારે બધું જતું રહ્યું છે, મારે શું કરવાનું મને આવી ખબર નથી.
ચૂપ. અને મેં તો છે ને રંગાજી પેલા અડ્ડા વાળા પાછી 3.5% ની 2% ની 5% ની 10% લઈને આવ્યો તો પૈસા.
હવે મારા હારે આવું થઈ ગયું, શું કરવાનું કહો?
રોશોની લ્યા, રોશોની.
શું ના રોવે ભલામણ? અત્યારે કશો વાંધો નહીં. તમે આપણે બોલી કરી હતી, મારી જમીન જાય તો કશો, તમારી 5 વીઘા મને આલી દો.
એ તમને ખબર છે બીજા 50 લાખ હું ચોથી લાયો? 50 લાખ તમારા બધા ગોમ વાળાના અને 50 લાખ મેં મારી જમીન વેચીને લાયા છે.
એ તમે સો વેચ્યું, મારા વેવાઈના પૈસા મારા ભરવાના, મને કોઈ કરી આલો.
હવે કોંતીજી હાથ જોડું છું, એક રૂપિયો વધ્યો નહીં મારા જોડે. આ બાઈક છે અને એક આ છેલ્લો આઈફોન રહ્યો છે, બીજું કશું નહીં.
ચક્કર આવે હો ભૈયા મને હવે.
એ એ અલા તમે મજા કરતા હોય તો સાચું કહો કે
હવે હું નાગલા વાઢવાના વાયાના?
નહીં ચાલે, નહીં ચાલે, મારે 20 લાખ પાછા લાવો.
હે,
નહીં, હવે તમારી જે થાય કરી લો, મારા જોડે કશું નહીં. ના હોય તો મને મારી નાખો લો.
શું કરશે બકરાજી હોય?
મારી નાખશે તો અમે જેલમાં જઈએ. ભલા હમણાં પૈસા જે હગા છે તમે 10 દાડાના વાયદે કીધું તું, ના ચાલે એમ.
અરે પણ એ કંપની હોમેલી ડુબઈ જી છે, ડુબઈ જી છે, ડુબઈ જી છે.
એ બકરાજી મન માતા હોનું પીના આવ્યો ને ઉતરી ગઈ બધી.
કોંતીજી, તમારા તો થોડા છે, મારા તો 20 લાખ રૂપિયા છે. એમાં તો શેતરે વેચી મારી છે.
પણ હું મારા વેવાઈના પૈસા લાવ્યો, એનો વાયદો પૂરો થઈ રહ્યો છે.
એટલે વેવાઈને તો પછી આલી દેવાય, પણ જમીન કોણ પાછી આલશે મને?
રંગાજી, પૈસા કાઢો, બીજી વાત છોડો.
નહીં મારી જોડે.
એમ ના ચાલે, નહીં એમ થોડી ચાલે. બાઇકની ચાવી લાવો, ચાવી લાવો, બાઇક લાવો,
હવે બાઈક છેલ્લું છે, રહેવા દો.
બાઇક લાવો તમે, ચાવી કાઢો.
લો.
પૈસા તો આલવા પડશે સાતુજી, 20 લાખ રૂપિયાની મૂડી છે, ના ચાલે એમ.
બેહો લાવો, બેહો તમે, બેહો.
એ એ એકલા ચો બાઈક લઈને જાય, મારું છે ભાઈ બાઈક.
હા, ગોંડા ચાવી લઈને જતા રહે. બાઇક તો હું લઈ જઈશ, બીજી બનાવી દઈશ. રંગાજી આવજો હો.
એ ભારમલજી મોબાઈલ
ઓ બે, ઓ બે રંગા, ઓ બે નકે તને ખબર છે ને? તને પેલા કીધું તું કે પૈસા લેશે ગભાજી જોડે તો ગભાજીને આખા ગામમાં નહીં છોડતા કોઈ. અને તારા ગાભા કાઢી અને છે ને ઓ ઉભો રે એક મિનિટ, ઓ ઉભો રે તું, ઉભો રે, હાલતો નહીં માતાના. ઓ બે ખાટલા બે તું. તારે કોઈક બાઇક લઈ જાય, કોઈ ચાવી લઈ જાય, કોઈ ફોન લઈ જાય, હું ગભા જેવું લઈ જઈશ. હે
ઘર લઈ જો મારું.
આ ખાટલો લઈ જઉં છું. ઓય હું આના 100 રૂપિયા છે, બે પોટલીના કોમ થઈ જાય મારે.
ખરો ખરો આ ખાટલો છે ને 2.5 લાખનો છે હવે. હા.